ભાઈ અહીંયા ભાવના ખાખરામાં જો આવા રોટલા પણ મળે છે.
હા, હે
આ તો બાબુરાવ,
हव हव.
તમે અહીંયા?
ओ चाय के साथ खाने के लिए खाखरा लिया रे बाबा.
સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગની અંદર. રવિવાર છે, તારીખ છે અઠ્યાવીસ અને સવાર સવારના પોરમાં એમ કહેવાય કે મારી વાલી અહીંયા ગરમા ગરમ નાસ્તો બનાવે છે. નાસ્તામાં છે ભાઈ મમરાના ઉપમા. મમરાને આમ પલાળી અને એમ કહેવાય કે શું કહેવાય, ભીના ભીના કરી નાખ્યા છે. અને હવે આને આમાં નાખી દેવાના.
ટમેટા ચડે ને.
હા, ટમેટા ચડે એટલે નાખી દે. તો આમ જો ને આમ આમ કંઈક વાતચીત કરીને કંઈક.
કેમ છો બધાને? જય માતાજી સવારના.
ભાઈ બધાને જય માતાજી. અને ચાય બની ગઈ સરસ મજાની, અને હમણાં ઉપમા બની જાય. અને આજે જવાનું છે ભાવના ખાખરા કરીને એક સરસ મજાની બ્રાન્ડ છે, એનું એક શુભ ઉદ્ઘાટન છે નવી બ્રાન્ચનું. તો આપણે ઓપનિંગ કરવા માટે જવાનું છે. તો ન્યાય ભેગા ભેગા હાલજો અમારી હારે. ત્યાં સુધી જરાક અમે આ નાસ્તો કરી લઈએ, હો ને.
હા ચાલો ચાલો, ઉપમા ખાવા ગરમા ગરમ.
મારી વાલી ના હાથના ગરમ ગરમ ઉપમા, આજે તો મજા પડી જવાની. હાલો ભાઈ, આજે મજા પડી જાય. તો ઉપમા ખાઈ અને પાછા તૈયાર બૈયાર થઈ અને જાય ઓપનિંગ કરવા.
કાલે પરોઠા ખાધા હતા ને તો આજે ઉપમા.
હાલો ભાઈ, ગઈકાલે પરોઠા હતા, આજે ઉપમા. અને તમારા ઘરે નાસ્તામાં શું શું બનતું હોય ને જરાક કહેજો. આપણે શું હોય, ક્યારેક ભાખરી હોય, ક્યારેક આવો ઉપમા હોય, ક્યારેક કાંઈ ન હોય.
ઉપમા હોય, પૌવા હોય, લોચો હોય.
હું ક્યારેક કાંઈ ન હોય.
હે હે
એ તો આમ બોલચાલ બંધ થઈ ગયા હોય ને તો તો બાપભાઈ ટિફિન મંગાવવું પડે.
હા ત્યારે
એન્થની આવી ગયો છે ભાઈ કબીર, એનો આ અમર ચડ્ડો પહેરીને. કોને ખબર પણ સવારના પોરમાં એને અમર ચડ્ડો જ દેખાય, બોલો બીજું કંઈ દેખાય જ નહીં. બીજા લગભગ બાર તેર સડ્ડા છે, પણ આ સડ્ડા એને શું પ્રેમ છે ને, એટલે આ પાંચ પાંચ છ વર્ષ જૂનો સડ્ડો છે, આ જ સડ્ડો પહેરે. ઓય કબીર, આ શું છે? હા ભાઈ, હાલે હાલે બધું આ જ છે અમારું. આપણે અત્યારે ભાવના ખાખરાના ઓપનિંગમાં જવાનું છે, પણ એમ કહેવાય કે મારી વાલી અત્યારે રસોઈની તૈયારી કરવામાં. હું આજે બનાવવાનું છે વાલી?
દાળ ઢોકળી.
ભાઈ આજે બપોરે દાળ ઢોકળી છે, એટલે એની તૈયારી કરીને જાય એટલે આવીને હું થોડોક ટાઈમ ઓછો લાગે. એટલે દાળ ઢોકળી છે, અહીંયા રાઈસ બને છે, અહીંયા દાળ છે. તો થોડીક તૈયારી કરીને જાય છે અને પછી પાછા હમણાં ઓપનિંગ બતાવી.
હા પાછા તમે શું ખાઓ એ કહી દેજો હારો, એટલે બનાવી નાખો.
એટલે સોખવટ કરતો હું કરો પૂછશો મને એમ
કારણ કે આને દાળ ઢોકળી ભાવતી નથી અને અમે બધાને ભાવે.
એમ છે ભાઈ. અમે ખાલી ભાત ને દાળ ભાત ખાઈ લેવું તમ તારે હાલ છે.
શાક બનાવી દો ને પણ બટેટાનું શાક ભાત
આ શાક બને એટલે ભાત શાક ખાઈ લેવું. હું આપણને દાળની બહુ જરૂર ન પડે, આપણે ભાત ને શાક હોય એટલે હાલી જાય.
તો એ બનાવી
હા પણ કહી દે બધાને, કહી દે, આમ એમ કહી દે, કહેવાનું કહી દે.
કેવું જ પડે ને, નહીતર કે તે તારું ફેવરેટ બનાવ્યું મને ન બનાવી દીધું, એમ કરતા તમારું હું પહેલા બનાવી દઉં પછી હું મારું બનાવીશ.
હાલો ઓકે ઓકે ઓકે. હાલો અહીંયા દાળ ઢોકળીની તૈયારી ભાઈ હાલે છે. અને અમારા અમર ને અકબર આવી ગયા છે. એન્થની નીચે ગાડી સાફ કરવા ગયો છે. તો ભાઈ લગભગ વાગી ગયા છે સાડા અગિયાર ને હવે અમે જઈએ છીએ ઓપનિંગમાં ભાવના ખાખરાના. બરાબર, હું, મારી વાલી, અમારો એન્થની ને અમારો અકબર બધા થઈ ગયા છે રેડી. તો હાલો હાવ ડાયરો પહેલાં ઓપનિંગમાં પહોંચી જઈએ. અને અમારો જે અમર છે ને, અમારા મેડમ કે મારે એક મોજડી ચેન્જ કરવી છે, તો એ મોજડી લઈને હમણાં આવે છે, એટલે ચેન્જ કરી અને પછી અમે ઉપડશું. બરાબર ને?
બરોબર.
હાલો તો આપણે ભેગું ઓપનિંગ કરવા ભાવના ખાખરાનું.
હા
અમારા સારથી બની ગયા છે અમારા કબીરભાઈ, અને બસ લગભગ અમે પહોંચવાની તૈયારીમાં છીએ. હવે પહોંચી અને પાછા ભેગા થઈ. ભાઈ અહીંયા ભાવના ખાખરામાં જો આવા રોટલા પણ મળે છે, બરાબર.
હા,
આ કેટલા દિવસ સારા રહે?
આ ફોર્ટી ફાઈવ ડેઝ સારા રહે, પિસ્તાલીસ દિવસ.
આ પિસ્તાલીસ દિવસ સારા રહે. એટલે જે લોકો મારી જેવા બાજરાના રોટલાના શોખીન હોય ને એની માટે તો ભાઈ આ બેસ્ટ વસ્તુ છે.
સારું કહેવાય,
બીજી કેટલી કેટલી આઈટમો છે આપણે ત્યાં?
આપણી પાસે ટોટલ ખાખરા ચાલીસ વેરાયટી છે.
હા,
એમાં રેગ્યુલર આપણા બધા હાથથી બનાવેલા, જાતે મેન્યુઅલ, બધા મેન્યુઅલ.
બધા હાથથી બનાવેલા. અચ્છા, અને એની લાઈફ કેટલી આમ?
Forty five days.
અચ્છા, પિસ્તાલીસ દિવસ સુધી સારા રહે જ.
બધું સારું
અને આપણને ખબર છે કે ગુજરાતી લોકો ગમે ત્યારે બહાર જાય ને એટલે ખાખરા વગર તો ન જ જાય.
ન જાય.
એટલે ગમે ત્યારે બહાર જાઓ ને તો ભાવનાના ખાખરા યાદ રાખજો. અને ભાવના ખાખરાની બે બ્રાન્ચીસ છે. આ બીજી બ્રાન્ચનો આજે શુભારંભ છે અને એક બ્રાન્ચ સુરતના અડાજણ એરિયામાં છે. બાકી તમારે Bhavna Khakhra all India, pan India કોઈ પણ જગ્યાએ જોતા હોય ને તો કઈ છે વેબસાઇટ આપણી?
W W Bhavna Khakhra dot com.
અચ્છા, ભાવના ખાખરા ડોટ કોમમાં તમારે જવાનું અને ત્યાં જઈ એની કોઈ પણ આઈટમ છે ઓર્ડર કરો, તમારી ઘરે બેઠા ખાખરા. હમણાં ચોળાફળીના ખાખરા ખાધા, મજા આવી ગઈ.
પાણીપુરી ના ખાધા, મગના.
આ ગયા છે મગ મગના મગની મોગલી કહેવાય એને. આને ભાઈ મગની મોગલી કહેવાય.
હા, આમ બિસ્કીટ છે, ભાખરી, ડ્રાયફ્રૂટ જેવી ભાખરી, ડ્રાયફ્રૂટ ભાખરી.
રાગીના છે, મેથીના છે, બધા ખાખરા. આ તો બાબુરાવ,
હે
How how
તમે અહીંયા?
ओ चाय के साथ खाने के लिए खाखरा लिया रे बाबा।
હા મિત્રો, આપણે જે ભાવના ખાખરામાં આવ્યા છે ને, આ ભાવનાબેન પોતે, તમને આનો આઈડિયા ક્યાંથી આવ્યો?
હા,
અમે જાતે ખાવાનું, અમે ખાખરાનું બહુ ટેસ્ટ હતો એટલે અમને એમ થયું કે ખાખરાનું ચાલુ કરીએ તો આપણને વધારે સારું લાગે. જૈનો બધા ખાખરા ખાય છે, અમારામાં ખાખરાનું વધારે છે એટલે અમે ખાખરાનું ચાલુ કર્યું.
ઓકે.
અમે ખાખરા ખાઈએ હો.
હા, અમે ખાઈ એમ ના.
હા, એટલે અમે અમારા જાતે કરીએ છીએ, જાતે કર્યું ચાલુ.
અચ્છા, ધીરે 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 બધું
ઓકે,
હા,
સેટ થઈ ગયું.
થઈ ગયું.
સેટ થઈ ગયું.
જો ભાઈ, તમારી પાસે ચા હોય ને તો રાહ ઓટોમેટિક બની જ જતી હોય છે, બરાબર.
જો
એટલે કંઈ પણ તમારા મગજમાં આવતું ને આ વસ્તુ કરું તો અંદર બિંદાસ કરો. એમનું જીવતું ઉદાહરણ છે અહીંયા, બરાબર.
કરી લેવાની,
એક નાની શરૂઆત થઈ છે અને ધીરે ધીરે પાપા પગલી કરતાં કરતાં અત્યારે એમ કહેવાય ને કે મોટું મોટું થાય છે એમ.
ઘણું મોટું કરી નાખ્યું છે.
અને હજી તમે થોડોક સમય જવા દો, તમારા ઘરની બાજુમાં જશે આમ જો ને તો આ ભાવના ખાખરા.
ભાવના ખાખરા.
એ
બોલો મહાવીર સ્વામી ભગવાન,
આન કી જય,
બોલો કરુણા મંડળ મુનીશ્વર સ્વામી ભગવાન.
આન કી જય, જય. ઘરે પહોંચી ગયા ને ઘરે પહોંચતા વેત ભાઈ રસોઈ શરૂ થઈ ગઈ છે. અહીંયા ઢોકળી બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આપણું શાક તો બની ગયેલું જ છે અને ભાતે બની ગયેલા છે, એટલે આપણે ભાઈ શાક ભાત ખાઈ લઈ, એટલે આપણો કાર્યક્રમ પૂરો. હું તને ડોલ શું કહેવાય તને, સોરી ડોલ નહીં, દાળ ઢોકળી ભાવે?
હમ બહુ ભાવે.
હાલો હવે
કબીરને વધારે ભાવે, આ છોકરાઓને વધારે ભાવે આપણા.
ઇન શોર્ટ મારા સિવાય આખા ગામને ભાવે છે.
હમ અને સન્ડે તો છે ને દાળ ઢોકળી જ હોવી જોઈએ, મજા આવે.
હું હાલ એવો કઈ નિયમ નથી લેખો કઈ?
એમ નહીં પણ મજા આવે, મજા આવે પણ.
હાલો ભાઈ, મારે ખાવી હતી ખીચડી, પણ અમારા એન્થની છે ને એને ખાવાતા ઓલા હેના પુડલા કહેવાય, રવાના પુડલા, બરાબર છે? એટલે બન્યા રવાના પુડલા. એટલે ઇન શોર્ટ હવે કોનું રાજ ઘરમાં હાલે છે ને તમને આઈડિયા આવી ગયો હશે, બરાબર છે? અત્યારે રવાના પુડલા અને છાશ અમારો એન્થની ખાય છે.
જેઠાણી ન્યા બેઠા છે,
અને એઝ યુઝ્યુઅલ દરેક વખતની જેમ અહીંયા ફોનની હારવાર અહીંયા આ રવાના પુડલા બને છે. હું ખરેખર ધન્યવાદ છે કે જેમણે આટલું ઇન્ટરનેટ ફ્રી કર્યું છે, જેમણે આટલું ઇન્ટરનેટ સસ્તું કર્યું છે. બાકી આ જે બધી પ્રજા છે એનું હું થાત હું થાત એનું
ખબર ને ત્યારે એ રીતે ટેવ પડત તો ટેન્શન નતું.
ખરે આને એવું ફીલ જ ન થાય કે આ સાસરી આવી છે એમ. આખો દી એનું પિયરિયું એની હારે હારે હોય, આખો દી હારે હોય.
હોય જ ને.
હું એવું કોઈ ફિલિંગ આવતું જ નથી એને. તો સામે રસોઈ બને છે ને બધાય રસોઈ કરે હારે
એવું કઈ નથી, પિયરે પિયરે વધારે વાત ચાલુ હોય તમ તારે.
બધા. અચ્છા ઓકે, હાલો ભાઈ હાલો, એમ હોય. પણ આમ પૂરેપૂરો ઉપયોગ કરે ઇન્ટરનેટનો. કરવા જે વાત આપણે બહુ મગજ મારીને પડવાનું નહીં, આપણો ખોટો ખોટો મગજ ખરાબ થઈ ગયા.
મેળો તો હજી તો છઠ્ઠા મહિનામાં એન્ડ સુધી.
જો હવે મેળાની વાત શરૂ થઈ ગઈ, બોલો અહીંયા. હું હાલો આપણે ફટાફટ રવાના પુડલા ખાઈ લઈ અને.